રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા લગ્ન પ્રસંગમાં લગ્ન અનુરૂપ કપડાં પહેરી નજર ચૂકવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરતા ભારતના અલગ અલગ રાજ્યોમાંથી ચોરીને અંજામ આપનાર આંતરરાષ્ટ્રીય કડિયા સાસી ગેંગને પકડી પાડવામાં આવેલ. rajkot તાલુકા પોલીસ સ્ટેશન તથા ગ્રામ્ય ગાંધીગ્રામ 2 યુનિવર્સિટી પોલીસ સ્ટેશન તથા rajkot ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાઓ કરવામાં આવેલ. આ ગેંગ પાસેથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, સ્વિફ્ટ કાર સહિત 20 લાખથી પણ વધુના મુદ્દામાલની રિકવરી કરવામાં આવેલ. કુલ 5 આરોપીઓને પકડી પાડવામાં આવેલ. આરોપી ધરમસિંહ સિસોદિયા, ભેરુસિંહ, વિવેક, જીગા તેમજ ગોમતીને પકડી પાડવામાં આવેલ, જે તમામ rajkot મધ્યપ્રદેશના રહેવાસી છે. આરોપીઓને 41 ગુનાની કબૂલાત આપી. રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચની સમગ્ર ટીમને આ ગુનો ડિટેક્ટ કરેલો હતો. અહેવાલ વિજય મકવાણા.
rajkot શહેર અને rajkot જિલ્લા વિસ્તારની અંદર અમુક સમયથી એવા બનાવ બની રહ્યા હતા, જેમાં લગ્ન પ્રસંગની અંદરથી કોઈ કિંમતી ઘરેણાં તથા રોકડ રકમ સાથેના બેગની ઉઠાંતરી કરી અમુક લોકો નાસી જતા હતા. એક પછી એક અનેક બનાવો બન્યા, જેના કારણે જે લગ્ન પ્રસંગની અંદર આવનાર લોકો હતા તેમાં પણ ઉહાપો થઈ રહ્યો હતો. તેને ધ્યાનમાં રાખી rajkot શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સર દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમની એક સ્પેશિયલ કામગીરી સોંપવામાં આવી અને તે પીએસઆઈ ડીસી સાકરિયા દ્વારા અને તેઓની ટીમ દ્વારા આખે આખું આ નેટવર્ક જે છે તેને પકડી પાડવામાં આવ્યું. સમગ્ર હકીકત એવી છે કે આ ટીમના લોકો છે તે મધ્યપ્રદેશની અંદર એક કડિયા નામનું એક ગામ છે તે વિસ્તારના રહેવાસી છે. આ ગામની આસપાસના અમુક જે લોકો છે તેના દ્વારા એક આખી આખી શાળા ચલાવવામાં આવે છે, જેની અંદર આ પ્રમાણે કઈ રીતે ચોરી કરી શકાય, કઈ રીતે નજર ચૂકવીને ઘરેણાઓ અને તેવું બધું લઈ શકાય અને સિફતપૂર્વક ત્યાંથી નીકળી જઈ શકાય, તેઓની ટ્રેનિંગ લેવામાં આવે છે. અને તેઓની ગેંગ આખે આખા ઇન્ડિયાની અંદર અલગ અલગ વિસ્તારની અંદર એક્ટિવ હોય છે. આપણે અહીંયા જે ગેંગ પકડી છે તે ગેંગ દ્વારા rajkot શહેરની અંદર 2, rajkot રૂરલની અંદર સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં 1 તથા અમદાવાદની અંદર અને તે ઉપરાંત મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન, આ 3 રાજ્યોની અંદર અનેક ચોરીઓ આચરવામાં આવેલ છે. જેમાંથી આપણી પાસે જે એફઆઈઆર છે તે મુજબ આપણે આશરે 15 લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ, જે કિંમતી મુદ્દામાલ છે તે કબજે કરેલો છે તેઓની પાસેથી.